સંસ્કારી નગરી વડોદરામાં નબીરાઓને જાણે કાયદો અને પોલીસનો કોઈ ડર જ ન હોય એ પ્રકારની સ્થિતિ છે. વડોદરામાં નબીરાઓ બેફામ બની ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યા છે, ત્યારે લોકોના જીવ લેતા નબીરાઓને કંટ્રોલમાં કરવા વડોદરાના એક યુવકે drink and drive protection device નામનું એક અનોખું ડિવાઇસ બનાવ્યું છે. જો કે આલ્કોહોલનું લેવલ ઓછું જોવા મળે તો ડિવાઇસમાં પીળો પ્રકાશ જોવા મળશે. ડિવાઇસના ઉપયોગથી હવાઈ સ્કેનિંગ કરવા માટે ડ્રોન પણ લગાવી શકાય છે. કોઈ પણ વ્યક્તિ જે ડ્રિંક કરેલ જણાય તો તરત જ આ ડિવાઇસ અધિકૃત વ્યક્તિને ઈમેલ દ્વારા ચેતવણી પણ મોકલે છે.
જ્યારે ગાડીમાં ડિવાઇસ લાગેલું હોય છે કે ગાડીના ફ્રન્ટ ડેશબોર્ડ પર તમારી એક વિઝ્યુઅલ સિગ્નલ તરીકે ફ્રન્ટ સાઈડમાં એક લાઇટ લાગેલી છે, જેમાં ગ્રીન કલરની લાઇટ છે. તો નોર્મલ કન્ડિશનમાં જે હોય, આલ્કોહોલ સેવન ના કર્યું હોય તો ગ્રીન કલર રહેશે. એક લેવલથી વધશે, એટલે કે તમારે કહીએ કે હંડ્રેડ એમજીને zero point zero three percentage allowed level છે, તો એની ઉપર જશે તો ગાડીના એટમોસ્ફિયરની અંદર, એટલે ગાડીના વાતાવરણમાં તમારું આલ્કોહોલનું લેવલ ડિટેક્ટ થયું તો એ સિગ્નલ યલો કલર જનરેટ કરશે, નોમિનલ લેવલ હશે, સિમિલર બોટમ લાઇન હશે તો. અને જ્યારે હાઈ લેવલ પર જશે એટલે ઓટોમેટિકલી એ રેડ સિગ્નલ જનરેટ કરી અને સાથે સાથે તમારી ગાડીની સાથે જે ફ્યુલ સિસ્ટમમાં રિલે મારું અટેચ કરેલું હોય કાં તો તમારી ઇગ્નિશન સાથે, તો એ કટ ઓફ કરીને ગાડીને બંધ કરી દેશે. સાથે સાથે બેકએન્ડમાં એક પ્રોસેસ થઈને તમારા જે તે ઓથોરિટીઝનો ઈમેલ નાખેલો હશે તો એના ઈમેલ પર તમારું આલ્કોહોલ લેવલનો ડેટા જતો રહેશે.